દોસ્તો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે કરેલા પાપનું ફળ 100 જન્મો પછી પણ ભોગવવું જ પડશે. આ કહાની મહાભારત સમયની છે. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલતું હોય છે ત્યારે ભીષ્મ પિતામહને જે બાણશૈયા પર સૂવું પડ્યું હોય છે તેની કહાની છે. બહુ જ મસ્ત અને જોરદાર કહાની છે, કર્મોને આધારિત છે. છેલ્લે સુધી સાંભળજો, બહુ જ મજા આવશે. પરંતુ તે પહેલા તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. જ્યારે ભીષ્મ પિતામહને અર્જુને બાણશૈયા પર સુવરાવી દીધા હોય છે ત્યારે મોટા મોટા મહારથીઓ ભીષ્મ પિતામહના દર્શન કરવા માટે આવે છે. એક વખત સાંજે ભગવાન શ્રી કૃષ્ણ ભીષ્મ પિતામહના દર્શન કરવા માટે જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જોવે છે તો ભીષ્મ પિતામહ થોડું એવું હલે ને તો પણ તે બાણ ભીષ્મ પિતામહના શરીરમાં ખૂટતું અને લોહીનો ફુવારો છૂટતો. એટલે આ દ્રશ્ય જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ભીષ્મ પિતામહની પાસે જાય છે. એટલે ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે કે મેં તો એવા શું પાપ કર્યા કે મારે એટલી બધી પીડા સહન કરવી પડે છે? હું થોડો એવું હલું ને તો પણ આ બાણ છે તે મારા શરીરમાં ખૂતે ને મને અસહ્ય પીડા થાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પિતામહને કહે છે કે તમે તો ત્રિકાળ જ્ઞાની છો, તમે તમારા પાછલા જન્મમાં શું પાપ કર્યા છે તે તમે જોઈ લ્યો ને. એટલે પિતામહ કહે છે કે મેં મારા પાછલા 100 જન્મ જોયા, પરંતુ મેં પાછલા જન્મમાં એવા કોઈ પણ પાપ નથી કર્યા કે તેનું આ ફળ હોઈ શકે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે 100 જન્મ જોઈ લીધા, પરંતુ એક જન્મ હજી પાછળ જઈને જોવો તો તમને તેનું પરિણામ ખબર પડે. એટલે હવે પિતામહ તેમનો 101મો જન્મ જોવાનું શરૂ કરે છે. હવે પિતામહ તેમના એ જન્મમાં એવું જોવે છે કે તે એક મહાન સમ્રાટ હોય છે અને જ્યારે તે પોતાના સૈનિકોની ટુકડી સાથે ચાલવા જતા હોય છે ત્યારે તેમાંથી એક સૈનિક ભાગતો ભાગતો આવીને ભીષ્મ પિતામહને કહે છે કે રસ્તામાં એક સાપ પડ્યો છે, જો તમારો રથ તેના ઉપરથી ચાલશે તો તે સાપનું મૃત્યુ થઈ જશે. એટલે પિતામહ તેમને આદેશ આપે છે કે તે સાપને લાકડી વડે વીંટાળીને એક સુરક્ષિત ઝાડીઓમાં મૂકી દો. એટલે સૈનિક પણ મહારાજની આજ્ઞાનું પાલન કરે છે અને તેમને સાપને એક સુરક્ષિત લાકડી વડે વીંટળાવીને એક ઝાડીમાં ફેંકી દે છે. હવે દુર્ભાગ્યવશાત થાય છે એવું કે તે ઝાડી કાંટાળી વાડ હોય છે. તે કાંટાળી વાડમાં આ સાપને નાખે છે એટલે આ સાપ તે વાડમાં ફસાઈ જાય છે અને સાપ જેવો બહાર નીકળવાનો પ્રયાસ કરતો તો તે કાંટા તેમના શરીરમાં લાગતા, તે શરીરમાં ઘૂસી જતા અને લોહી નીકળતું. અને જેમ જેમ તે વધારે બહાર નીકળવાનો પ્રયાસ કરતો તેમ તેમ તે કાંટા અંદરને અંદર ખૂસતા જતા.
આ 3-4 દિવસ આ રીતે સાપ તડપતો રહ્યો અને અંતે જતા આખા શરીરમાં કાંટા ખૂટી ગયા અને અસહ્ય પીડા દ્વારા તેમનું મૃત્યુ થયું. આ દ્રશ્ય ભીષ્મ પિતામહ જોવે છે અને અત્યારે હવે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે કે મેં આ કાર્ય તો સાપને બચાવવા માટે કર્યું હતું, મને ખબર નહોતી કે આવું તેમની સાથે થશે, તો પણ તેનું મારે કર્મ, તેનું પાપ મારે કેમ ભોગવવું પડ્યું? એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે જાણતા કે અજાણતા ગમે તેમ કરેલું કાર્ય, પરંતુ થયું તો તે તમારા દ્વારાના. તમે જે નિર્દેશ આપ્યો એટલે સૈનિકે તે સાપને લઈને વાડમાં ફેંક્યો અને તે વાડ કાંટાળી નીકળી. તે બધું કર્મનું પરિણામ તમારા દ્વારા નિર્ધારિત થયું અને તમારા દ્વારા તે સાપનો જીવ ગયો, એટલે આ જન્મે તમારે તે પાપ ભોગવવું પડ્યું. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે કોઈ પણ કાર્ય કરો તો તે 100 વખત સમજી વિચારીને કરવું, કારણ કે તમે ગમે તે કામ કરો છો, ગમે તે પાપ કરો છો, તો તે તમારે ગમે તે જન્મે ભોગવવું પડશે. તમારું તે ફળ તમારે ગમે તે જન્મે ભોગવવું જ પડશે, તેમાંથી ભગવાન પણ બચાવી શકતા નથી. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, સમજવા જેવી લાગી હોય, તો આ કહાનીને તમારા દોસ્તો, મિત્રો, ફેમિલી મેમ્બર સુધી શેર કરજો. Thank you દોસ્તો.